ગઈકાલે થોરાળા પોસ્ટલ વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો જેના ફેસ ઉપર ઈજાઓના નિશાન હતા અને પ્રથમ દ્રષ્ટિએ હત્યા જેવો બનાવ લાગતો હતો એટલે થોરાળા પોલીસ સ્ટેશનમાં બીએનએસ ની કલમ 103 એક મુજબ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને મૃતકનું નામ મુકેશભાઈ અર્જનભાઈ ગુજરાતી વર્ષ 41 છે થોરાળા પોસ્ટલ પીઆઈ શ્રી વાઘેલા અને એલસીડી ઝોન 1 પીએસઆઈ શ્રી પોરીસાગરના નેતૃત્વમાં તપાસ આધારમાં આવેલ હતી અને અત્યાર સુધી બે આરોપી હત્યાના બનાવમાં હસ્તગત કરવામાં આવેલ છે બંને આરોપીઓના નામ સાગર મકવાણા જેની ઉંમર ચોવીસ વર્ષ અને સંજય સોલંકી જેની ઉંમર બાવીસ વર્ષ છે બેને કરવામાં આવેલ છે સમગ્ર બનાવનું કારણ આ હતું કે મરણ જનારના જે વાઇફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઇફને વચ્ચે પહેલા મરણ જનાર અડચણ રૂપે થતા હતા એટલા માટે ઝઘડો થયો અને પથ્થરના ઘા કરી એમની મોત નિપજવામાં આવેલી આરોપી અને મરણજનાર બંનેના ગુનાહિત ઇતિહાસ છે મરણજનારના વિરુદ્ધ ઘરફોડ ચોરીઓના ગુના દાખલ થયેલા છે અને આરોપી વિરુદ્ધ પોક્ષો ત્રણસો છેત્તરનો એક ગુનો દાખલ અગાઉ એ જ દિવસે ચાર વાગ્યાની આજુબાજુ આદીડેમ ચોકડી ઉપર બંનેના વચ્ચે ઝઘડો થયો હતો એમની પત્ની એમનો સાળો અને બંને આરોપી અને મરણજનાર ભેગા હતા પછી એમની પત્ની ત્યાંથી જતી રહી હતી તો જે અને આરોપી બંને રિક્ષામાં પત્નીએ ગોતતા હતા અને વાઇલ એમનો વચ્ચે ઝઘડો થયો અને આરોપીએ એ ફેસ ઉપર પથ્થરના ગા કરી આરોપીને અત્યારે હસ્તગત કરવામાં આવી છે ગોંડલ ચોકડી થી પછી અત્યારે અટક કરવાની કાર્યવાહી ચાલુ છે